હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે આપણે અત્યારે 9:30 વાગી ગયા છે અને ફાઇનલી બધું કામ થઈ ગયું છે, ખાલી એક પોતું જ બાકી છે. તો આપણે અત્યારે ઓછાડ બદલાવાનો છે. તો પહેલાં તો આપણે ઓશિકાના કવર ચડાવી દઈએ અને પછી ઓસાડ બદલાવી નાખીએ. તો હું બેસી જાઉં, ઊભા ઊભા તો આપણી કમર દુખવા માંડે. ઓશિકાના કવર બદલાઈ જાય પછી આપણે ઓસાડ બદલાવી નાખીએ. અને હવે આપણે સ્ટેન્ડ આવી ગયું છે એટલે હવે કાંઈ કોઈની જરૂર નથી, આપણને શૂટ કરી દઈએ એમ. આખો દિવસ આપણે શૂટ કરવું હોય તો હું એકલી જ હોય ઘરે, કોઈ શૂટ કરવા વાળું હોય નહીં, એટલે આપણે સ્ટેન્ડ લેવું પડ્યું. એટલે હું હવે આરામથી એકલા શૂટ કરી શકીશ. ને આપણે બ્લોગ છે આખો દીની દિનચર્યા, જે આપણે રૂટીન ઘરના કામ કરતા હોય, સાથે સાથે કોમેડી પણ વિડીયો હોય. તો ફાઇનલી આપણે જોવો, બે કવર ઓશિકાના બદલીને તૈયાર થઈ ગયા છે. પાથરી દઈશું. થોડોક રિંગ વાળો ઓછાડ છે, રબડ વાળો, એટલે પાથરવામાં થોડીક તકલીફ પડશે, પછી કઈ ઉપાધિ નહીં. ખેંચીને પહેરાવી દીધો છે. આને આપણે હવે ફિટ. આ ઓછાડ રબડ વાળો આપણને પાથરવામાં એકદમ યુઝી રહે. લપસતા લપસતા રહી ગયું, પગ લૂછણિયું પગ નીચે આવી ગયું એમાં. તો આપણે ઓછાડ પથરાઈ ગયો છે. હવે પોતા કરવા જઈ. પેલા તો હજી આપણે પ્લેટફોર્મ સાફ કરીશું. આપણે પ્લેટફોર્મ પેલા ગેટી સાફ કરી નાખી, પાણી ભરી લઈ ગોરાની અંદર.
હું તને કામ કરાવું?
ના રે ના ભાઈ, તું મને શું કામ કરાય? હું હમણાં કરીને પતાવી દઉં કામ. એટલું કામ શું વાર લાગે?
હા, તો હું રમવા જાઉં હો.
મારે ફેની કે કે મમ્મી હું તને સાફ કરાવવા લાગુ, મેં ના પાડી દીધી કે હું કરી લઈશ, તું રમવા વયો જા.
તો હું રમવા જાઉં છું. હા.
તું નિરાંતે રમીને આવીને તો મારે બધી સફાઈ થઈ જાય. આપણે પ્લેટફોર્મ સાફ કરી નાખી, પછી નવરા થાવું પોતા પોતા કરી ફેનીને ભણવાનો સમય થઈ જાય, એટલે આપણે એને તૈયાર કરવાનો રહેશે. જો પેલા તો આ બધું આપણે સાફ કરી નાખીએ અહીંયા.
તો અમારા આંગણવાડી વાળા બેને પણ બારીએથી ડોકું કાઢ્યું કે શું કરે છે બેન. તો આપણે સફાઈ કરીશું. પ્લેટફોર્મને આપણે સાંજે લિક્વિડથી સાફ કર્યું હતું, એટલે અત્યારે ફાઇનલી ખાલી પોતાથી કરીશું. આ બધે જ તેલ ઉડે, વઘાર કરીને એટલે આને દરરોજ પોતા મારવા પડે. હવે આપણે આને પોતાથી લૂઈ નાખીએ. સરસ ઉપર મૂકી દઈએ વાસણ, કેમ કે આપણે જગ્યા છે બહુ ઓછી, એટલે બધું આપણે સમજી સમજીને મૂકવું પડે. હવે પોતા કરી લઈ. પેલા તો આપણે કાચ સાફ કરવાનું છે, એટલે આને પેલા તો સ્પ્રે મારી દઈ અને પછી આને ભાર દઈ દઈ આમ ઘસી લઈ. સરસ મજાનો કાચ આપણે સાફ થઈ ગયો. હવે મોટી પોતા કરવા. આપણે કમરનો ને પગનો દુખાવો એટલે હાથે કઈ પોતા કરી નહીં. આપણે લઈ લીધું છે આપણું મોપ. સરસ મજાના આનેથી પોતા કરી ઘીસી ઘસી પોતા કરી નાખી. આપણે સીવવાનું મશીન છે, પણ હવે વિડીયો બનાવી એટલે કઈ સીવવાનો ટાઈમ આપણે રહીએ નહીં. મશીન હવે આરામ કરે છે, ભલે કરે થોડોક ટાઈમ આરામ. ફાઇનલી આપણે મચ્છરનો ત્રાસ વધારે વધી ગયો છે, એટલા માટે આપણે ફિનાઇલ નાખી દઈ. મચ્છર રાતે હુમલો કરે એની પહેલા આપણે સિક્યોરિટી ગોઠવી દઈ.
આવી રીતે આપણે પોતા કરી લઈએ. મારા ફેનિલભાઈને છે ને બહાર રમવા જવું હોય ને તો એને તકલીફ પડે. ઘડીએ ને વળીએ અંદર આવે, મમ્મી શું કરસ, મમ્મી શું કરસ. ઘડીક વાર તો બહાર રમતો જા. અને 10 વાગી ગયા છે, હમણાં ભણવા જવાનો ટાઈમ થાય તો એ શું જ થશે. હાથ મૂકી દે, એટલે હાથ ધોઈ નાખ પેલા ગેંડીએ ગેંડીએ એકદમ ઘસી ઘસીને હાથ ધોઈ નાખ. અને યુનિફોર્મ ને એવું બધું બદલાય, માથું વળગો બસ. ચાલો આપણે આવી ગયા છે વર્ષા ભાભી બ્લાઉઝનું કટિંગ કરવા. કટિંગ કરી લઈએ આવી રીતે. પેલા લંબાઈ લઈ લેશું, પછી પહોળાઈ લઈ લેશું. આમાં જો કે પરફેક્ટ તો હું માપ તમને નથી બતાવતી, પરફેક્ટ તમારે માપ જોતું હશે કટિંગનું તો હું એક અલગથી તમને વિડીયો બનાવી મોકલીશ, કમેન્ટ કરજો તો મોકલીશ. બ્લાઉઝના દરેક બ્લાઉઝના કટિંગ કરવાના વિડીયો. અમારે આ મેડમ છે ને મારી પાસે બ્લાઉઝ સીવવાનું શીખાશે, પણ એને તોય હજી પ્રોબ્લેમ રહી જાય, એટલે ઘડીક ઘડીક એને આવવું પડે. કેમ કે નહીં બોલાય?
હા.
11:15. હજી અમારે બેન વિડીયોમાં નવા નવા છે એટલે થોડીક શરમ તો થાય ખરા એને બોલવામાં. આ 11:15નું માપ. જો તમારે છે ને આવી રીતે બ્લાઉઝના કટિંગ કરવાનું, બ્લાઉઝ શીખવાનું, સિલાઈ કરતા શીખવાનું, કઈ રીતના બ્લાઉઝ તમારે શીખવાશે તો એવા વિડીયો હું પણ એક એક બનાવી અને મૂકતી જઈશ. કમેન્ટમાં કહેજો. આપણને બધી જ રીતના બ્લાઉઝ આવડે છે સીવતા અને શીખવાડતા હોતય, પણ હવે વિડીયો ચાલુ કર્યા એમાં શીખડાવવાનું આપણે બંધ કરી દીધું છે, કેમ કે આપણને ટાઈમ મળતો નથી પૂરો. જો આપણે આવી ગયા છીએ વર્ષા ભાભી પાસે, બ્લાઉઝ સીવે છે તો જોવા માટે કેવું સીવે છે. સવારે કટિંગ કરી ગયા છે, અત્યારે બેસી ગયા છે સીવવા. કેવું સીવીને ફિટિંગ કરે એ તો કાલે ખબર પડે. કેમ સરખું કરજો ફિટિંગ. તઈ કઈ વાંધો નહીં, સીવજો સરસ ને એક હરખી સરસ મસ્ત સિલાઈ થવી જોઈએ. હવે તો આપણે ઓમાં થોડોક વધારો હોત કરી દીધો છે.
મશીન તો જાણે ઓલું ફેક્ટરીમાં ઘણ મશીન હાલતું હોય ને એમ અમારા મશીન હાલતા હોય. આજુબાજુમાં ત્રણ કિરે ખબર પડે કે આ બાજુ સિવાય છે એમ. એટલા સરસ મશીન રાખી. મશીન હું કામ એટલા રાખી ખબર છે અવાજ વાળા? કેમ કે જો અહીંયા અમારે બેઠી છે બેહવાની. અહીંયા સાંજે સીવતા હોય ને તે દસક જણા બેઠા હોય, એટલો અવાજ આવતો હોય ને એનું કાંઈ સંભળાય નહીં ને, એટલા માટે આ મશીનનો અવાજ અમે રાખી આવો. નકર આને પણ કંટ્રોલ કરી શકી મશીનમાં અવાજ તો, પણ હવે કંટ્રોલ કરી જ નહીં. કેમ આટલો અવાજ હોય તો બહારનું કાંઈ આપણે સાંભળવી નહીં,
તો અમને આમાં કંઈક ટપો પડે.
આમાં કંઈક ટપો પડે, નકર ન્યા હાંભળા રાખીને તો જીવ ન્યા રહીએ, એટલે આમાં પછી કાંઈનું કાંઈ થઈ જાય એટલા માટે. જો આપણે આજે વેજીટેબલ ખીચડી બનાવવાની છે. વેજીટેબલ યાની કે ગિરનારી ખીચડી બનાવવાની છે. તો આપણે એના માટે 5 જાતની દાળ લઈ લીધી છે. અડદની દાળ છે, મસૂરની દાળ છે, ચણાની દાળ છે, મગની દાળ છે અને તુવેરની દાળ છે. 5 જાતની દાળ આપણે આવી રીતે લઈ લીધી છે. અને વેજીટેબલમાં જોઈએ તો ડુંગળી છે, બટેટા છે, રીંગણા છે, ટમેટા છે, આમાં વટાણા હોય, તમે કોઈ પણ જાતના શાકભાજી આમાં ઉમેરી શકો. મરચાં છે, વઘાર માટે આદુ, લસણ અને લીમડો. તો આપણે હવે એનો વઘાર કરી લઈએ. આ ગિરનારી ખીચડી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને બધાયને ભાવે. ખીચડી ન ખાતા હોય ને એને આવી રીતની ખીચડી બનાવીને એટલે ભાવે જ. ગિરનારી ખીચડી મસ્ત બને. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી રાઈ ઉમેરી દઈ, 1 ચમચી જીરું ઉમેરી દઈ, ખડા મસાલા ઉમેરી દઈ. પછી રાઈ ફૂટી ગઈ, હવે એમાં લસણ ઉમેરી દઈ, હિંગ, 2 લીમડાની દાળ, સાથે એમાં મરચાંનો વઘાર. પછી આપણે ઉમેરી દઈશું ડુંગળી. આની ફૂલ રેસીપી તમારે જોતી હોય તો કોમેન્ટ કરજો, હું રેસીપીના વિડીયો એક મૂકી દઈશ ખીચડીનો.
અને હા, તમે જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને હું તમને આવા અવનવા બ્લોગ અને રેસીપીના વિડીયો પણ મૂકતી રહીશ. આપણે ચેનલમાં બે મૂકીશું, રેસીપીના વિડીયો અને બ્લોગ. અને શોર્ટ વિડીયો હોતે. હવે આપણે પાંચે પાંચ દાળ અને ચોખાને મિક્સ કરી એકદમ સરસ સારા પાણીમાં ધોઈ સાફ કરી નાખી.
તો વાલી, આજે જમવામાં શું બનાવ્યું?
જમવામાં છે આજે જો આપણે ગિરનારી ખીચડી છે, રોટલી છે, ટમેટા અને વડીનું શાક છે, ગિરનારી ખીચડી અને જો ઠંડી ઠંડી છાશ અને પાપડ, આટલું બધું જમવાનું છે.
હા હા હા, ગિરનારી ખીચડી. ઓહો, મારા વાલીડા, ગિરનારી ખીચડી. હા હા હા.
આજે આપણે ગિરનારી ખીચડી બનાવી હતી, તમને રેસીપી તો બતાવી હતી પણ ફૂલ રેસીપી આપણે નથી બતાવી. તો અત્યારે હવે આપણે બેસી ગયા છીએ જમવા. તો ચાલો ફેમિલી બધાય તમે પણ જમવા અમારી સાથે. અને જો આ વિડીયો તમને પસંદ આવતો હોય તો કાલે રેસીપીનો વિડીયો જોતો હોય તો તમે કોમેન્ટમાં કરીને કહેજો, તો હું આ ગિરનારી ખીચડીનો પ્રોપર આખો વિડીયો બનાવીને રેસીપીમાં મૂકીશ. આપણે ચેનલમાં રેસીપી વિડીયો અને વ્લોગ પણ મૂકીશ. તો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. Bye bye.